મિત્રો, વડોદરા શહેરમાં પાણી જ્યારે અનેક વિસ્તારોમાં ભરાયા હતા, આપ સૌ જાણો છો, અને જેના કારણે વડોદરાની જનતા જે કહેવાય કે જે ત્યાંના સ્થાનિક નેતાઓ હોય, કોર્પોરેટરો હોય, તેની પર રોષ ઠાલવતી જોવા મળી હતી. હું વધારે નહીં કહેતા પહેલાં તમને આજે દ્રશ્યો બતાવીશ. વડોદરા જે કહેવાય કે Commissioner of Police Vadodara City, અહીંયા આપણે ઊભા છે અને અહીંયા જે કહેવાય કે ઘણા વ્યક્તિઓ રજૂઆત લઈને આવ્યા છે. આ રજૂઆતનું મુખ્ય કારણ એ છે કે હમણાં થોડા દિવસ પહેલાં જ ધારાસભ્ય મનીષાબેન વકીલ અને એક વ્યક્તિ જ્યારે વિડીયોમાં જે બોલતો હોય છે અને એ વિડીયો વાયરલ થતો હોય છે ત્યારે તેના પર ફરિયાદ થતી હોય છે. એમાં મનીષાબેન વકીલના જે કહેવાય કે સમર્થનમાં એક વ્યક્તિ ફરિયાદ કરે છે અને એ વ્યક્તિને ઘરેથી ડીસીપી ક્રાઇમ જે કહેવાય કે તપાસ અર્થે લઈને આવે છે. તો એવો જ એક બીજો કિસ્સો આપણી સાથે આવ્યો છે અને આપણે સીધી વાતચીત કરીશું. અહીંયા આવેલા જે કહેવાય કે આ કેસરી પાઘડીમાં શોભી તેવા મહેન્દ્રસિંહ રાઠોડ અને તેમની ટીમ અહીંયા આવી છે. બાબુ, ખાસ કરીને પોલીસ કમિશનરની કચેરી વડોદરા આવવાનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ ખૂબ ગંભીર એટલા માટે છે કે વડોદરા શહેર સંસ્કારી નગરી તરીકે જેની પરિભાષા પૂરા વિશ્વમાં હોય અને કોઈ પણ સોશિયલ મીડિયા પર નાનો સરખો મેસેજ વાયરલ થઈ જાય અને પોલીસ ગણતરીના કલાકની અંદર એ ગુનાના આરોપીને શોધી નાખતી એટલી અમારી બાહોશ પોલીસ હોય અને ક્યારે 4 તારીખના રોજનો ગુનો બનેલ છે, મીડિયાએ નોંધ લીધેલી છે, તે છતાં હાલ દિન સુધી એ આરોપી બિંદાસ બહાર ફરે છે. કારણ કે એના જે આકા છે, એની પર જેના ચાર હાથ છે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે. એટલે અને જે મહિલા છે એ પણ કોઈ નાના મોટા નથી, એ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર છે. એટલે અમે અત્યારે અમારા માનનીય આદરણીય પોલીસ કમિશનર સાહેબશ્રીને અમે જાણ કરવા આવ્યા છે, ફરિયાદ કરવા આવ્યા છે કે સાહેબ, આ માપદંડ બધા માટે અલગ અલગ કેમ? કોઈ ગાડી આજે અમારા ધારાસભ્યશ્રી, અમારા માનનીય આદરણીય મનીષાબેન વકીલ કે કોઈ યુવક દ્વારા વિડીયો વાયરલ થયો, એ વિડીયોની અંદર એ અમારા બેનશ્રીનું કોઈ જગ્યાએ એને નામ નથી દીધું, બલકી એને ખબર જ નથી કે મારો વિસ્તાર શહેરવાડીમાં આવે છે કે રાવપુરામાં આવે છે. હવે એ ભાઈનો ઈરાદો અને એ ભાઈના મોડે અમારા બેનશ્રી છે જ નહીં, તે છતાં જો એમની પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવતી હોય અને જ્યારે એમનો ગુનો જે કલમ એમને લાગુ નથી તે છતાં ફરસાણની દુકાને મળતી હોય કલમ, એ રીતે લાઈને ફિટ કરી દેવામાં આવેલી અને એક મોટો આતંકવાદી, મોટો ત્રાસવાદી પકડી પાડ્યો હોય એ રીતની એમની સાથે ટ્રીટમેન્ટ થતી હોય અને જ્યારે આખું વડોદરા એક ગંભીર રીતે વિચારતું હોય કે આવો તો કયો મોટો ગુનો કરી નાખ્યો અને એને 3 વર્ષથી બી નાની જોગવાઈ હોય અને એને કોર્ટ જ્યારે કહેતી હોય તપાસને કે તમે આને મારી પાસે શા માટે લાયા, આના જામીન તો પોલીસ સ્ટેશનમાંથી થતા હતા. એટલે વિચારો તમે, અને આ મહિલાને હાથ પકડીને ધક્કો મારીને અભદ્ર ભાષા વાપરીને બેનને અપમાનિત કરીને જ્યારે એમને ઉતારી દેવામાં આવે છે અને એ બેન બિચારા અમારા ખૂણામાં બેસીને રડતા હોય છે અને 4 દિવસ પછી એની મનુભાઈ ટાવરની અંદર મિટિંગ કરવામાં આવે છે અને એવું ત્યાં ગાડી એમને બાહેધરી આપવામાં આવે છે કે બેન શ્રી તમે ચિંતા ના કરતા, અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું. તો અહીં ગાડી હું જાણવા આવ્યો છું કે કડકમાં કડક કાર્યવાહી સીપી સાહેબ કરે, ગૃહમંત્રી કરે, એટલે શું આપણું એ કડકમાં કડક શાહી અધિકાર ગોરધન ઝડપિયા પાસે છે? કડકમાં કડક કાર્યવાહી મનુભાઈ ટાવર કમલમ નક્કી કરે તો સરકારી તંત્ર જેટલી સત્તા ગોરધન ઝડપિયા પાસે છે, તો અહીં ગાડી અમારા કમિશનર સાહેબ જેમણે સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટને જ્યારે વડોદરા સંકટમાં હતું, 7 લાખ લોકો જ્યારે પૂરની અંદર ફસાયેલા હતા, 4 દિવસ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હતા, તારે આજે બેઠેલા હતા મનુભાઈ ટાવરમાં નિર્ણય સંભળાવનારા, એ ક્યાં ગયા હતા? ત્યારે તો દેખાયા નથી. એટલે અમારે એક બીજું સ્પષ્ટીકરણ લેવું છે એમની પાસે કે ગોરધન ઝડપિયા શું આપણા કાયદા કાનૂન કરતા મોટા છે? શું કાયદા કાનૂન આપણો એ કાયદા કાનૂન ગોરધન ઝડપિયા કમલમમાંથી ચાલે છે? એટલે ઘણા બધા અમારે સ્પષ્ટીકરણ કરવા છે. અને વિચારો કે જ્યારે આજે હજારો વોટથી 15થી 20 હજાર વોટની વસ્તીમાં એ બેન જ્યારે કાઉન્સિલર બન્યા હોય, જ્યારે કોર્પોરેટર બન્યા હોય, જ્યારે એ બેન, અને ત્યારે બેનની કોઈ સુરક્ષા ના હોય, એની કોઈ ફરિયાદ ના દાખલ કરવા રાજી હોય, એટલે અમે એ અમારા કમિશનર શ્રી સાહેબને જાણ કરવા આવ્યા.
જે ચોક્કસ મહેન્દ્રસિંહ રાઠોડે જે જણાવ્યું, દર્શક મિત્રો આપ જાણો છો કે જે
ન્યાય આપો, ન્યાય આપો,
રૂપલબેન મહેતા છે તેના ન્યાય માટે અહીંયા આવ્યા છે.
ન્યાય આપો, ન્યાય આપો,
ત્યારે ન્યાય આપો, ન્યાય આપોના નારા લાગી રહ્યા છે.
ન્યાય આપો, ન્યાય આપો,
મહિલા કાઉન્સિલરને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
મહિલા કાઉન્સિલરને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
મહિલા કાઉન્સિલરને ન્યાય આપો.
એક મિનિટ.
સ્ત્રીઓનું સન્માન કરો, સ્ત્રીઓનું સન્માન કરો, સ્ત્રીઓનું સન્માન કરો, સ્ત્રીઓનું સન્માન કરો, સ્ત્રીઓનું સન્માન કરો.
વડોદરા શહેર પોલીસ કમિશનરની કચેરી ખાતે જ્યારે અહીંયા મહેન્દ્રસિંહ રાઠોડ મહિલા કાઉન્સિલર સન્માન કરો, સન્માન કરો.
સ્ત્રીઓનું સ્ત્રીઓનું સ્ત્રીઓનું
સામે જે અભદ્ર વર્તન કરનારની સામે ફરિયાદ થાય તેવી માંગ લઈને આવ્યા છે. જોવાનું રહેશે કે એવી કાર્યવાહી કરવામાં આવી છે કે નહીં અને મહેન્દ્રસિંહ જ્યારે લેખિતમાં રજૂઆત આપે છે.
અને બધાને પીડીએફ મોકલેલી છે, પણ આ પાડી લો એટલે.
લેખિતમાં.
હા, હવે મારું ચાલે, પીડીએફ આવી નથી. અમે તો
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા વડોદરા શહેર પોલીસ કમિશનરની કચેરી છે. અહીંયા જે મહેન્દ્રસિંહ રાઠોડ છે તે આવ્યા છે. વડોદરા શહેરના જે મહિલા કાઉન્સિલર છે તેમને ન્યાય મળે અને એ ન્યાય એટલા માટે મળે કારણ કે જ્યારે સ્ત્રીઓનું અપમાન થતું હોય ત્યારે મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા અહીંયા જુહાર લગાવવામાં આવી છે, લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ક્યાં સુધી મહિલાઓ અત્યાચાર કરશે. જ્યારે થોડાક દિવસો પહેલાં ડીસીપી ક્રાઇમમાં મનીષાબેન વકીલના જે કહેવાય કે સમર્થનમાં કોઈક બીજા વ્યક્તિ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને ડીસીપી ક્રાઇમે તેની સચોટ તપાસ કરતા તેને જે કંઈક અભદ્ર બોલનાર વ્યક્તિ હતા તેને ઘરેથી લઈ આવવામાં આવ્યા હતા અને મોટો હોબાળો પણ મચ્યો હતો. સામાજિક આગેવાનો પણ આવ્યા હતા. તેવી જ ઘટના થોડાક દિવસો પહેલાં જ જે કહેવાય કે રૂપલબેન સાથે પણ થઈ છે. તો મહેન્દ્રસિંહનું કહેવું છે કે આ પણ એક મહિલા છે અને એમને ન્યાય કેમ નહીં? આ સવાલો સાથે અહીંયા મહેન્દ્રસિંહ રાઠોડ અહીંયા આવ્યા છે. જોઈએ છે, મહેન્દ્રસિંહ રાઠોડે પોતાની પ્રતિક્રિયાઓ વ્યક્ત કરી છે, કેટલી જલ્દી તેમને ન્યાય મળે છે અને કેવી કાર્યવાહીની માંગ કરી રહ્યા છે તે પણ તમને આગળ બતાવીશું, કારણ કે ફરિયાદ થવી જોઈએ અને એ પોતે ફરિયાદી બનવા માટે પણ રાજી છે. તો આજે વડોદરા શહેર પોલીસ કમિશનર પાસે આવ્યા છે અને કહે છે કે હું પોતે ફરિયાદી બનીશ, પરંતુ આ ફરિયાદ થવી જોઈએ એવી માંગ સાથે મહેન્દ્રસિંહ રાઠોડ અને તેમની ટીમ આવી છે. તો દર્શક મિત્રો, વડોદરાને જાણે કોઈ ગ્રહણ લાગ્યું એમ વારંવાર વિવાદો, વિવાદો ને વિવાદો. અત્યારે જે કહેવાય કે વર્તમાન જે બેનર છે કોર્પોરેશનમાં, તેમાં ધારાસભ્યો હોય કે પછી કાઉન્સિલરો હોય, આ દરેક લોકો અત્યારે વિવાદમાં ચાલી રહ્યા છે. ક્યારે આ વિવાદ શાંત થાય છે તે જોવાનું રહેશે. સામાજિક આગેવાનો પણ રોષ ઠાલવી રહ્યા છે, સાથે સાથે આવા સમાજના અગ્રણીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક રજૂઆત કરવા વારંવાર જોવા મળતા હોય છે. તો સ્થાનિક નાગરિકો પણ નારાજગી વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. તો ફરીથી નવા અહેવાલ સાથે મળીશું, ત્યાં સુધી મને મારા સાથીને રજા આપશો. કેમેરામેન જયદીપ સાથે હું કંચન પરમાર, Jan Arpan News, Vadodara.